જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai કંપનીની ક્રેટા જોઈ રહ્યા છો, ક્રેટા વેચવાની છે. ડીઝલ એન્જિન ગાડી, બે હજાર સત્તરનું મોડલ, નવમો મહિનો, ફૂલ જવાબદારી સાથે આ ક્રેટા વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. આ ક્રેટાની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ક્રેટા વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે આ ક્રેટા ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવું તો મોડલ બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ક્રેટા જોવા મળી રહેશે. વર્ઝન વિશે જણાવી દઉં તો one dot six S X plus version છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. Hyundai Creta G J zero six Vadodara જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. સાચવેલી ક્રેટા જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં જ ક્રેટા છે. ડીઝલ એન્જિન ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ક્રેટા જોઈ શકો છો. મિત્રો, તમારે આ ક્રેટા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ક્રેટા ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ક્રેટા ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સ ગુજરાત મોટર્સ સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ક્રેટા ખરીદી શકો છો. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ક્રેટા ખરીદવાની ઈચ્છા હોય ને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ વિડીયોના નીચે જ તમને આ ક્રેટા ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. ક્રેટાના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ નેવું નવ્વાણું છાસઠવાળા નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ક્રેટા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર ને સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Hyundai Creta વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમને ગાડી પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી, ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે અને આ ગાડીની બધી જ સર્વિસ કમ્પ્લીટ થયેલી છે. અત્યાર સુધીમાં ક્રેટા ચુમ્મોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત નવ લાખ ને પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો, તમારે જો ક્રેટા ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો અને આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે રૂબરૂ મુલાકાત લેવા જવાના હોવ તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મારા નંબર પર મોકલી શકો છો. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.